કાઢી લીધી જો મારી કેક બહાર ને હવે એના કટિંગ કરી નાખું, કોઈ નથી એટલે કેમેરામેન જરા ખરખું નહીં આવે. મારે કેમ થોડીક ભૂલ થઈ ગઈ, આ બર્થડેની પાર્ટી કેકની હાટે એટલે આ પપ્પીની હોય ને સોરી આ વ્લોગમાં કેમ જરાક ભૂલ થઈ ગઈ હતી. આવા કોઈને હરામી ભાઈબંધ હોય જો આવ્યો તો મારા ઘરે ને બર્થડે બોયને જો હાંક્યું નાખ્યું ફોર ફોર્ચ્યુનર. જય માતાજી, મારું સ્વાગત છે બધાને મારા છે નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા? તો સવારમાં જાગીને ચેનલ કરી લીધું, તો અત્યારે હવે જઈ રહ્યો છું હું. વાગા આવી ગયા છે આઠ ઉપર, સાડા આઠ થઈ ગયું છે. હું હવે દાંતરડું મોજા લઈને નીકળી ગયો છું ભીંડા બાજુ. પ્રસ્થાન કરી મૂક્યું છે, કેમ કે લેવાનું છે ભીંડામાં ખડ. છીલ થઈ ગયો છે ને, મોટો ખડ હોય ને, એક પ્રકારનું ખડ જ હોય, એ થઈ ગયું છે મોટું. તો એને કીધું બી થાય પહેલાં વાઢેલી આપણે નજીક જઈને પણ તમને દેખાડી દઈએ. અને આજ છે બહુ ખાસ દિવસ, સ્પેશિયલ દિવસ મારા માટે. શું હોઈ શકે તમે કોમેન્ટ કરો. તો જો આવો, જો આ રહ્યું ખડ, જો આને લેવાનું છે, આખામાંથી વાઢવાનું, બી બહાર કાઢવાનું. તો શું સ્પેશિયલ દિવસ હોય એ તમે કોમેન્ટ કરી દો, હું પછી હમણાં કહી દઈશ તમને. જો આવ્યો તો એક ફોન તો હું ગયો ઘરે, પણ મોજાની એવું ખોવાઈ ગયું એટલે મને ચડી ગયું. લ્યો, બર્થડે વિશનો ફોન આવ્યો તો ગયો તો ઘરે, પણ પછી પાછો આવ્યો ને મોજાની મળી તો ગયું. જો હું ગોટે ચડ્યો, મોજા ખોવાઈ ગયા. અહીંથી ગયો તો એનો ભાઈ અત્યારે વિડીયો શરૂ કરીને બતાવી ગયા. Thank you video. અત્યારે જોઈ લે તો ભીંડામાં ખડ. હવે જવું છે, કેમ કે એક બહુ ખતરનાક પ્લાન આવ્યો છે મગજમાં. ઘરે પપઈ છે ને, એમાં લખું છે thank you so much. તો બધા માટે હાલો જઈને જે પેલા કેક કટિંગ કરી નાખ્યું. કાઢી લીધી જો મારી કેક બહાર ને હવે એના કટિંગ કરી નાખું, કોઈ નથી એટલે કેમેરામેન જરા ખરખું નહીં આવે, તો કેક કટિંગ કરી નાખું. આ તમને પોપી લાગતા, પોપી નથી, આ મારી કેક છે, મેં હાથે ઘરે બનાવી એટલા માટે. તો હાલો જલ્દી તને કટિંગ કરી નાખું. જલ્દીથી કટિંગ કરી નાખવી. શું લખવાનું હતું એ ભૂલાઈ ગયું મને. Thank you લખવાનું હતું ને, આગળ વિડીયો બનાવ્યો થઈ જાય. હાલો, હવે પછી મળું તમને લખીને. તો શું લખાણું છે કેક ઉપર જરાક વાંચીને કોમેન્ટમાં કહી દો. તો હું લખાણું છે કેક ઉપર મેં જો લખી નાખ્યું છે બધા માટે, પણ હું લખ્યું છે તમે કોમેન્ટમાં કહો. હાલો આવી ગયો છે હવે કેક લઈને ગાડીએ ખાવા માટે. હું એકલો નથી, હજી જો બે જનાવર આવ્યા કેક ખાવા હાટું. જો હાલ્યા આવે ને જનાવર જેવા કેક ખાવા બર્થડેની. ભાઈ બર્થડેના દી તમારો ભાઈ નાહી ધોઈને નીકળી ગયો છે પાર્ટીમાં ભીંડા ઉતારવાની. કેમ કે ઉતારવા ભીંડાનો વારો તો પાર્ટીમાં ક્યાં જાય ભીંડો, ક્યાંય આંખ નથી આવતો, તો સવારનું તો ખડ ને એવું જાવું ભીંડો ઉતારવા માટે. ઉતારી લીધો બધા ભીંડા. હવે નીકળી જાય ચશ્મા વસમા પહેરીને એક બે રીલ બનાવી અને પાણી વાળા માટે જીરામાં મેન તો એ વસ્તુ છે પાણી વાળા માટે, પણ થોડું એક ઠેકાણે બીજે પાણી જાય એટલે હાલો તો જીરામાં પાણી વાળા નાખીએ અને રીલ બનાવી નાખી.
જીરોને એક આડિયો તો પાઈ દીધો અને હવે બીજા આડિયામાં શરૂ કરી દીધું ને તો રહ્યું છે થોડુંક. જો આ વધી જાય ને, જો આ રીતે ફોડ નાખવાનું છે અને આ પાંચ કેરા પાવાનું એટલે ના વધી ગયું નથી. મેં સાઈડ પાસે ને ફોડ નાખવાનું છે. તો હાલો હવે ને આગળ જઈને આ કેરો વાળ થઈ ગઈ. ફાઇનલી પી ગયું બધું જીરો ને હવે જે છું ઘરે, કેમ કે મોટર બંધ કરી દેવાની, જીરું બધું પી ગયું એટલે. તો હાલો મોટર બંધ થઈ ગઈ છે હવે. આવા કોઈને હરામી ભાઈબંધ હોય જો આવ્યો તો મારા ઘરે ને બર્થડે બોયને જો હાંક્યું નાખ્યું ફોર ફોર્ચ્યુનર હાંકી દીધો મને. એટલે આસી પપૈયું તો પેલા ગોદર બધું ખાઈ નાખી. પગી ગયા હવે લઈને જો મોળે નાખ્યું પપૈયોને. આ લાવ્યો છે દેશી સંતરા. તો હે ને પેલા પપૈયું ખાઈ નાખીને પછી સંતરો ખાઈ નાખી. એ જો વ્લોગ બનાવીને પાછું કરે હે એ. મારે કેમ થોડીક ભૂલ થઈ ગઈ, આ બર્થડેની પાર્ટી કેકની હાટે એટલે આ પપૈયું વાઈને. સોરી, આ વ્લોગમાં કેમ જરાક ભૂલ થઈ ગઈ હતી. બર્થડેની પાર્ટીઓ ભાઈ જો અહીંયા અમે નથી મનાવતા, બીજાને કીધું તમે મનાવજો. બધા ફડાક્યા પડે છે, મારો બર્થડે છે ને એટલા માટે. ભાઈ કેક બેક ખાઈ લીધી છે ને નીકળી જાવ ઘરે ફોર વ્હીલ લઈ, સોરી ફોર વ્હીલ લઈ. કેક બેક કટિંગ કરી નાખીને પાર્ટી કરી નાખી પૂરી, નીકળી જાવ ફોર્ચ્યુનર ટોપ મોડલ લઈને ઘરે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ હોય વ્લોગને લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં. બાય.